પાટણના સરસ્વતી નદી કિનારે આવેલ આનંદેશ્વર મહાદેવ મંદિરમાં 20/08/2025ની રાત્રે દાનપેટીમાંથી રૂ. 1,91,000ની ચોરી થઈ હતી. Patan એલ.સી.બી. પોલીસે ટેકનિકલ તપાસ અને સીસીટીવી ફૂટેજના આધારે ચોરીમાં સંડોવાયેલા ચારમાંથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ Banaskantha ના લાખણી તાલુકાના હોવાનું જણાવ્યું છે. તો તેઓએ ચોરીની કબૂલાત કરી અને પોલીસે તેમનાથી પાસેથી રૂ. 51,960, ત્રણ મોબાઈલ, વરના ગાડી કિંમત રૂ. 5 લાખ અને ચોરીમાં વપરાયેલા લોખંડની કોષ સહિત કુલ રૂ. 5,66,920નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓએ Banaskantha ના મુડડા ગામે પણ એક મંદિરમાં ચોરી કર્યાની કબૂલાત કરી છે. તો આરોપીઓ અને મુદ્દામાલ Patan સિટી બી ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યા છે.
20 ઓગસ્ટ 2025ના રોજ Patan City B Division Police Station વિસ્તારમાં સરસ્વતી નદીના કિનારે જે આનંદેશ્વર મહાદેવ આવેલું છે ત્યાં ચોરીનો બનાવ બનેલો. ટોટલ 1,91,000 રૂપિયાની ચોરી જે ફરિયાદમાં બતાવી છે એ પ્રમાણે ચોરીનો બનાવ બનેલો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રિસ્પેક્ટેડ આઈજી સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ એલસીબીની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી. સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીને એક શંકાસ્પદ વરના ગાડીની લિંક મળી હતી. આ વરના ગાડીને ટ્રેસ કરતા આ ગુનામાં જે સંડોવાયેલા છે એવા ટોટલ ચાર ઇસમોના નામ બહાર આવ્યા હતા. આ પૈકી એલસીબીની ટીમે ત્રણ આરોપીને અરેસ્ટ કર્યા છે. આરોપી કેટલાક દિવસથી આ મંદિરમાં જે ચોરી કરવાનો છે એનો પ્લાન બનાવી રહ્યા હતા, એની રેકી કરી રહ્યા હતા અને આ ત્રણે ત્રણ આરોપીને આપણે અટક કર્યા છે. આ આરોપી પાસેથી આપણે જે ગુનામાં વપરાયેલી છે હુન્ડાઈ ગાડી સીઝ કરી છે. આ ઉપરાંત આજે ચોરી કરવા માટે એમણે લોખંડની કોષનો ઉપયોગ કરેલો હતો એ પણ આપણે સીઝ કરી છે. અને મુદ્દામાલની વાત કરીએ તો ટોટલ 51,960 રૂપિયાની આપણે રિકવરી કરી છે.
આરોપીના નામ સાહેબ?
ટોટલ ચાર આરોપી પૈકી ત્રણ આરોપી આપણે અટક કર્યા છે, જેમાં આરોપી નંબર 1 છે પટેલ ભાવાભાઈ અબાજી, રહેવાસી લાખાણી, Banaskantha. ઉત્તમ અબાજી ખોલવાડિયા ઠાકોર, રહેવાસી લાખાણી, Banaskantha. આરોપી નંબર 3 છે ઠાકોર ચેતનભાઈ લીલાજી, ચાંગોદર, અમદાવાદ. તો આ રીતે ત્રણ આરોપી આપણે પકડેલા છે. એક આરોપી પકડવાનું બાકી છે, અંકિત ભેરાજી ઠાકોર, રહેવાસી લાખાણી. તો આ રીતે એલસીબીએ જે અનડિટેક્ટેડ મંદિર ચોરીનો ભેદ હતો એ ઉકેલ્યો હતો.
આરોપી કંઈ ચોરી કરવાની ટેવ કે એવું કંઈ ધરાવે છે?
આરોપીને પૂછપરછ કરતા આપણે એને માહિતી મળી હતી કે આરોપી મંદિર ચોરી કરવાની મોડસ ઓપરેન્ડીની ટેવવાળા છે. તો આ રીતે આરોપી પાસેથી આપણે માહિતી મળી.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.